જય માતાજી મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ મોક્ષધામ એવા આપણે લાઠીમાં ને જોઈ શકો છો તમે આ બધા મિત્રો મસાણી ગ્રુપ કેવી સેવા કરી રહ્યું છે. તમને ચાલો અમે દેખાડીએ કે મસાણી ગ્રુપ અહીંયા આવીને કેવી સેવા કરે છે. તો તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો આ મસાણી ગ્રુપ છે આખું, જે આ લોકો પાંચ દિવસ સાત દિવસે આ જે સેવા કરવા આવે છે તે તમામ બગીચો વાળી નાખે છે. અને આ તમામ જોઈ શકો તમે. તો ઘડીક બોલ બોલ કરી માની, હા પણ ઘડીક બોલમાં એમ.
કઈ જવાનું.
તો તમે જોઈ શકો છો આ છે આખું મોક્ષધામ, આખું મોક્ષધામ પરફેક્ટ, કચરું ક્યાંય રહેવા નથી દેતા અને વાળી સોળીને કમ્પ્લીટ કરે છે. તો તમે એની સેવા એકદમ જોવો. આ મસાણી ગ્રુપ છે આખું. ચાલો અમે તમને દેખાડીએ કેવી સેવા કરે છે, જોઈ શકો છો. આ જોઈ શકો છો મિત્રો, આ બધા સેવા સ્પેશિયલ સેવા કરવા જ આવે છે. પાંચ દિવસ સાત દિવસ આવીને આવી સેવા કરે છે, જોઈ શકો છો તમે. તો તમે જોઈ શકો છો આવું કોઈક નાખી જાય છે અહીંયા ઉતાર, તો તમે જુઓ. અને આ છે મસાણી ગ્રુપના સ્થાપક એવા લાલભાઈ, તમે જુઓ છો, જોઈ શકો છો. આ તમામ ભરી લીધું, લ્યો આ ઉતાર છે, જુઓ તમે.
આ ઉતાર બધા ઓલી બાજુ આવે.
જો એનો હવન કરી નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. સ્પેશિયલ સેવા કરવા જ બધા આવે છે. જો મિત્રો, આ મસાણી ગ્રુપના માતાજીની જે દયા છે એને કોઈ દી કાંઈ થતું નથી, ગમે એવો ઉતાર બુતાર હોય લઈને જુદું હળગાવી જ દેશે. તો તમે જોઈ શકો છો આમાં મેલડી બેઠા છે.
આ શાંતિ. જો આ બધા શ્રીફળ ઢગલા કોથળા.
આ ઢગલા કોથળા મોઢે શ્રીફળ મૂકીને વહી જાય, જોવો તમે. આ લોકોની એવી સેવા છે કે એને કોઈ દી કાંઈ થતું જ નથી, એને એવું કાંઈ નડતું નથી. એ જે જ્યાં જ્યાં શ્રીફળ પીડ્યા હોય ત્યાંથી જો હળગાવી દે સીધા લઈને. આ હુંડલા ને બુંડલા ને જ્યાં આવીને મૂકી દે છે. એટલે માતાજીની દયા છે, ઉની આશા નથી આવતી આ કોઈને.
જુઓ તમે, આ લાકડા છે.
કોઈ શમશાને શ્રીફળ નાખવા નહીં, હળગાવી દો, સફાઈ રાખો થોડીક. એ તમારું ઘર જ છે ભલામણા.
બરોબર છે, બરોબર છે લાલભાઈ, બરોબર છે,
હે, આ જોઈ લો અમારા ગ્રુપના માણસો. હવે ગમે એનાથી શ્રીફળ ઉતરેલું પી જાય ગયો. કેમ તમારી સેવા જોઈ લો. સેવા હસી છે, જિંદગીમાં દુખી નહીં થાવ, સેવા કરો. આ આપણું ઘર છે.
બરોબર છે.
ये मेरा हथौड़ा है, ये मेरा हथौड़ा है. આ કામ કરે છે સેવા, સેવા કરો. દેખાડ ભાઈ મોઢું એનું. બા હામું જોર બેટા, મજા આવશે ને? બસ.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ બધો બગીચો સાફ કરવા પણ અત્યારે મસાણી ગ્રુપ આવ્યું છે. આ બધું સાફ કરે છે. મિત્રો, એ લોકોનું એમ કહેવાનું થાય છે કે આ આપણું એક ઘર જ છે, આપણું ઘર સમજીને સાફ સુથરો રાખો, સ્વચ્છતા જાળવો, સ્વચ્છતા અભિયાન રાખો, એટલે સાફ રાખો એમ એનું એ જ કહેવાનું છે કે આ આપણું એક ઘર જ છે, એટલે સાફ રાખવાનું તમામ લોકોને જોઈએ એટલા બર્તન લ્યો, સાફ સુફ રાખો વધારે એમ એ લોકોનું એ જ કહેવાનું. તમે જોઈ શકો છો આ બધું જે માતાજીને પાછળની સાઈડ જે ફોટા મૂકવામાં આવ્યા છે માતાજી મહાકાળીના. અને આ એક આપણે તમને એ પણ દેખાડતો, અમે એક આ જીવન ચરિત્ર આખું ગોઠવવામાં આવ્યું છે, કઈ રીતના મનુષ્ય અવતાર થયો, બાળપણથી લઈને ઠેઠ મરણ સુધીની પ્રતિમાઓ મૂકવામાં આવી છે અને પરાકાષ્ઠા દેખાડવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, એ અમે તમને બતાવી. આ જોઈ શકો છો તમે, બાળકનો જન્મ થયો છે અત્યારે. તેમાંથી બાળક માતા પિતા સ્વસ્થ રાખે અને એને ભણવા પણ મોકલે છે. તમે જુઓ, પછી આ બાજુ છે એના લગ્ન, વિવાહ જે કહેવાય એ, તો તમે જોઈ શકો છો એના લગ્ન પણ થયા. આ ભણી ગણીને મોટા થયા પછી ગ્રેજ્યુએટ થયો, તમે જોઈ શકો છો. જો ગ્રેજ્યુએટ પણ કર્યું. ત્યાર પછી એને ગટપણ પણ આવ્યું છે, તમે જોઈ શકો આ ગટપણનો રાત છે એટલે થોડુંક ડીમ લાગે છે. જોઈ શકો છો તમે ગટપણ.
ત્યાર પછી માંદા પડ્યા એટલે ડૉક્ટર પાસે લઈ ગયા. ત્યાંથી એને પ્રાણ છોડ્યા એટલે અંતિમ શ્વાસ, એટલે જોઈ શકો છો તમે અહીંયા. હવે ત્યાર પછી દેન ક્રિયા દેવામાં પણ એને આવી. આ પ્રતિમાઓ મૂકવામાં આવી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો આખું તમામ સાફસૂફ મસાણી ગ્રુપ રાખે છે, તો એનો દિલથી ધન્યવાદ ને ખૂબ ખૂબ આભાર. મળશું આપણે હવે નવા બ્લોગ સાથે. sv visani vlogs ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો. હાલ બેટો.